નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ગળતેશ્વર ખાતે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ખેડા જિલ્લાના યાત્રાધામ ગળતેશ્વર ખાતે શ્રાવણ માસના પાંચમા અને છેલ્લા સોમવારે દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસના આ પવિત્ર માસમાં આ વર્ષે 72 વર્ષ બાદ એવો સંયોગ બન્યો હતો, જે શ્રાવણના સોમવારે શ્રાવણ શરૂ થયો હતો અને પૂરો પણ સોમવારના દિવસે થતો હોવાથી આજુબાજુના જિલ્લાઓમાંથી લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. શાસ્ત્રોક્ત અનુસાર સોમવતી અમાવસના દિવસે મહીસાગર નદીમાં સ્નાન કરવાથી ભક્તોનું બધું પાપ ધોવાઈ જાય છે એવી પરંપરા હોવાથી લાખો ભક્તોએ મહીસાગર નદીમાં સ્નાન કરી પોતાના પાપ ધોઈ ભજન કીર્તનમાં જોડાઈ મહાદેવની ધૂનમાં મશગુલ બન્યા હતા. કલાકો સુધી લાઈનમાં ઊભા રહી ભગવાન શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર મહેન્દ્ર પરમાર, ઉમરેઠ, આણંદ, સહ દિલીપ રાઠોડ, ખેડા.